આજ રોજ વિરમગામ વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટીએ રાષ્ટ્રના હિતમાં સૈનિકોનું મનોબળ વધારવા માટે એક રાષ્ટ્રધ્વજને હાથમાં લઈ અને ત્રિરંગાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. જે પ્રોગ્રામની અંદર આમ આદમી પાર્ટી રાજ્ય અને ભારત સરકારની સાથે ખભે ખભો મિલાવી અને દેશ હિતની વાત આવે ત્યાં આગળ એક ધાર્યા એક પગે ઊભા રહી અને સાથ અને સહકાર આપશે. ભારત માતા કી જય, વંદે માતરમ,
જય જવાન, બાકી જય જવાન,
જય જય કિસાન.
પકડવું હે
ઓછી જવાય.
કરું ટેકો.
ચર્ચા ઉપર તમતાર.
ઓકે,
જય સરદાર, ભારત માતા કી જય.
ચાલો
જવાન, જય જવાન, સૈનિકો તુમ આગે બઢો,
જય કિસાન, જય કિસાન, હમ તુમ્હારે સાથ હૈ, જીતેંગે.
લડેંગે, ભારત
એમ
અને આજે જે કાર્યક્રમ કર્યો એ કાર્યક્રમના અંતે આપણા અખંડ ભારતને જે મજબૂત બનાવ્યું એવા પટેલ સરદાર સરદાર વલ્લભ વલ્લભભાઈ પટેલને હાર ચડાવી અને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું છે. ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
જય કિસાન, જય કિસાન,
જય જવાન, સૈનિક લડેંગે,
હમ તુમ્હારે સાથ હૈ, જીતેંગે.
લડેંગે, જય જવાન, ભારત માતા કી જય જવાન.
જય કિસાન, જય. દેશ માટે તો છે બધું.
પાંડવે પાંચ જ હતા, કૌરવોનો નાશ કરી નાખ્યો હતો ને.
બોલો, બધું હાર બાર બધું રેડી. ચલો.
ભારત માતા કી જય.
જય જય કિસાન,
જવાન, સૈનિકો તુમ આગે બઢો.
જીતેંગે.
ભારત માતા કી
ભારત માતા કી જય. જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન. માતા કી જય જવાન,
જય, જય કિસાન,
સૈનિકો તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ, જય કિસાન,
જય જવાન, સૈનિકો તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ. જય જય કિસાન, જય કિસાન, જીતેંગે.
જય જવાન, જય જવાન, લડેંગે, ભારત માતા કી ભારત માતા કી.
જય. હમ તુમ્હારે સાથ હૈ,
સૈનિકો તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ, મરેંગે.
જીએંગે, લડેંગે, મરવાનું નહીં. માતરમ,
વંદે ભારત માતા કી જય!
માતરમ. જય.
જય જવાન, સૈનિકો સૈનિકો તુમ આગે બઢો,
જય કિસાન. હમ તુમ્હારે સાથ હૈ.
જય જવાન, ઇનકલાબ.
જય કિસાન. જિંદા.
હમ તુમ્હારે સાથ હૈ,
સૈનિકો તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
લડેંગે.
જય કિસાન,
ભારત માતા કી
જય. સૈનિકો તુમ આગે બઢો.
હમ તુમ્હારે માતા કી.
જય.
સૈનિક.